ખીજડા ગામમાં નિકુંજ વસોયાને એક ટાઈમ રસોઈ બનાવવાના મુકેશ અંબાણી આપે છે કરોડો રૂપિયા. મિત્રો, મુકેશ અંબાણી અને નીતા અંબાણી દરેક વસ્તુ પર પર્સનલી ધ્યાન આપીને તૈયારીઓ કરે છે અને એટલે જ તેમણે કાઠિયાવાડી ભોજન માટે જામનગરના નિકુંજ વસોયા પર પસંદગીનો કળશ ઢોળ્યો હતો. 21 વર્ષથી નિકુંજ કાઠિયાવાડી ભોજન બનાવવાના એક્સપર્ટ છે. મુકેશ અને નીતા ખુદ નિકુંજના બનાવેલા કાઠિયાવાડી ભોજનના ફેન છે. આ રીતે શરૂ થઈ અનોખી સફર. મિત્રો, ખીજડીયા ગામમાં એક દીકરો શાળાએથી ઘરે આવ્યો, પરંતુ ખરીદી કરવા જામનગર ગયેલા માતા ઘરે પહોંચ્યા ન હતા. પોતાને લાગેલી અસહ્ય ભૂખે તેનું બાળપણનું સ્વપ્ન ફરી યાદ અપાવ્યું અને તેને જાતે જ કંઈ રાંધવાનું નક્કી કર્યું અને બટાકાનું મસ્ત મજાનું શાક બનાવ્યું. આ બાદ તો જાણે રાંધવામાં ફાવટ જ આવી ગઈ. અહીંથી શરૂ થયેલી આ ગાથાના કેન્દ્રમાં રહેલા દીકરાને આજે લોકો નિકુંજ વસોયાના નામથી ઓળખે છે. અંબાણી ફેમિલી માટે 2 દિવસનું જમવાનું બનાવ્યું. મિત્રો, આશરે એક વર્ષ પહેલાં નિકુંજ વસોયાને મુકેશ અંબાણીની ટીમે સંપર્ક કર્યો અને તેમની ટીમ નિકુંજ વસોયાને મળવા પહોંચી. એ સમયે નિકુંજ વસોયાને ખબર ન હતી કે આ શું થઈ રહ્યું છે. મુકેશ અંબાણીની ટીમે એક વર્ષ સુધી નિકુંજ વસોયાની અલગ અલગ ટ્રાયલ લીધી અને તમામ પ્રકારની પરીક્ષામાં સફળતાપૂર્વક પાસ થયા બાદ તેમને મુકેશ અંબાણીના ફેમિલી માટે જમવાનું બનાવવાનું આમંત્રણ મળ્યું. 2024ના નવા વર્ષની શરૂઆતના 2 દિવસ નિકુંજ વસોયાએ અંબાણી ફેમિલી માટે ડિનર બનાવ્યું. આ પ્રસંગને યાદ કરતા નિકુંજ વસોયા કહે છે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણીએ તેમની સાથે 14 મિનિટ સુધી વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે તેઓ નિકુંજ વસોયાના વિડીયો યુટ્યુબમાં ખૂબ જ જુએ છે. વાત કરીએ નિકુંજ વસોયાની, તો તેઓ એક નોર્મલ શેફમાંથી પોપ્યુલર કઈ રીતે બન્યા એની સ્ટોરી એટલી જ રસપ્રદ છે જેટલી એમની રસોઈ. 35 વર્ષના નિકુંજે એક ઇન્ટરવ્યૂમાં આ વાતનો ખુલાસો કરતા જણાવ્યું હતું કે કઈ રીતે એક ન્યૂ યરની પાર્ટીએ એમની કિસ્મત બદલી નાખી. અંબાણી પરિવાર નિકુંજની બનાવેલી રસોઈથી એટલો બધો ખુશ થયો કે તેમણે બીજા દિવસે મને બોલાવ્યો અને અત્યાર સુધીમાં મેં અંબાણી પરિવાર માટે 12થી વધુ વખત કાઠિયાવાડી ભોજન બનાવ્યું છે. જામનગર ખાતે યોજાયેલા અનંત અંબાણીના પ્રી વેડિંગ ફંક્શનમાં પણ નિકુંજે ભોજન બનાવ્યું હતું અને એ સમયે પણ તેમની રસોઈના ભરપૂર વખાણ કરવામાં આવ્યા હતા. તેમણે જામનગરી સેવ, મમરાની લીલી ચટણી, દેશી સેવ ટમેટાનું શાક, બાજરાનો રોટલો જેવી અનેક પરંપરાગત ડીશ બનાવી હતી. કાઠિયાવાડી ભોજન પોતાની તીખાશને કારણે ફેમસ છે, પરંતુ નિકુંજ વસોયાએ આ ટિપિકલ કાઠિયાવાડી ફૂડને વિદેશી મહેમાનોને ધ્યાનમાં લઈને ઓછું તીખું બનાવ્યું હતું. નિકુંજે એક ઇન્ટરવ્યૂમાં પોતાની સ્વાદિષ્ટ રસોઈનો શ્રેય શુદ્ધ અને તાજી સામગ્રીને આપ્યો હતો, જે ગુજરાતની સમૃદ્ધ કૃષિ વારસાને દર્શાવે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કાઠિયાવાડી વાનગીઓ કુદરતી અને જૈવિક ઉત્પાદનોના ઉપયોગ માટે જાણીતા છે, અને તે પૌષ્ટિક હોવાની સાથે સાથે સ્વાદિષ્ટ પણ છે. આટલા મોટા ફંક્શનમાં કાઠિયાવાડી ભોજન બનાવવાની તક મળી એ મારા માટે ખૂબ જ મોટી વાત છે.